ટ્રક માલિકોને રજૂઆત કરી રહ્યા હતા પરંતુ આજ દિન સુધી પગાર વધારો નહીં કરાતા આજે ઓએનજીસી ખાતે કોન્ટ્રાક્ટ પર કામ કરતા કાર ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા હતા મારું નામ કપિલ રમેશભાઈ પટેલ છે હું મૂળ રાજકોટનો રહેવાસી છું અમે ઓએનજીસીમાં એઝ અ કોન્ટ્રાક્ટ તરીકે ડ્રાઈવરની નોકરી કરીએ છીએ કોન્ટ્રાક્ટર અમારું સેલેરી એકાઉન્ટનું ચેકબુક પાસબુક એટીએમ એની પાસે રાખે છે અને અમારા એકાઉન્ટમાં એઝ પર ગવર્મેન્ટ રૂલ્સના હિસાબે જે સેલેરી બને છે તે અમારા એકાઉન્ટમાં બતાવે છે મિનિમમ બત્રીસ કે પાંત્રીસ હજાર છે એ બતાવે છે અને એ પોતે ઉપાડી લે છે એટીએમ જે પોતે વિડ્રો કરી દે છે અને અમને કેશ ચૂકવે છે પંદર હજાર અત્યારે આકાશભાઈ પોતે લાઈવ હતા પણ અહીંયા ગાડી તો પણ એમણે કંઈ જવાબ આપ્યો નથી કેટલા ટર્મથી આ તમને આટલો પગાર આપવા પંદર હજાર પગાર આપવામાં આવે છે અમે તો આના પહેલાંના કોન્ટ્રાક્ટમાં બી આવું જ હતું આ કોન્ટ્રાક્ટમાં આવું છે તો અમે કીધું આખી જિંદગી આવું જ ચાલવાનું છે તો આપણે આના વિશે કંઈક કરવું પડશે એટલે આ કોન્ટ્રાક્ટમાં અમે આંદોલન ઊભું કર્યું છે સાહેબ શું લાગે આગળ તમારી સમસ્યા ના ઉકેલ ના આવશે શું પગલા પડશે સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે કમિશનર સાહેબ પાસે બી જશું અને હર્ષમંદી સાહેબ પણ રજૂઆત કરશું સુપેન્દ્ર સાહેબ ની બી રજૂઆત કરશું અને લેબર કમિશનર પાસે પણ જશું કોન્ટ્રાક્ટર શું કહેવા માંગે તમારી સાથે કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ તમને હું આટલું વેતન આપી એનથી વધારે હું નહીં આપું બરાબર છે અને તમે આવું કરશો તો હું તમને નોકરી પરથી કાઢી મૂકીશ તને હાલ લાઈવમાં મારી પાસે વિડીયો પણ છે એમનો મારી ગાડીએ લઈને જતા રહ્યા બીજો ડ્રાઈવર લાવીને બીજી ચાવી લાવી ઓકે અગાઉ તમારા જે ડ્રાઇવરોમાં કામ કરતા વર્કરોને કઈ વધારે પગાર આપવા એ બાબતે શું કહેશો એક ડ્રાઇવર છે નીતિન ગોવિંદભાઈ બારિયા કે જેમ કે અમારા મનીષભાઈ વાત કરી એ હાલ અંદર ડ્યુટી કરે છે અમને એનાથી કોઈ સંકો નથી એ બી અમારો ડ્રાઈવરભાઈ છે અમને એનાથી કોઈ વિરોધ નથી જો કોન્ટ્રાક્ટર એને એટલો ચૂકવી શકતો તો અમને કેમ ના ચૂકવી શકે કેટલો પગાર આપવામાં આવે છે અમને એમને લમસમ ત્રીસ પાંત્રીસ હજાર પગાર આપવામાં આવે છે તો એ વ્યક્તિ આજે અમારી જોડે ઉભેલો નથી તમને કેટલો પગાર આપવામાં અત્યારે છે અમને હાલ પંદર હજાર કેશ ચૂકવવામાં આવે છે બાકી ઓન એકાઉન્ટ એ લોકો બતાવે છે એઝ પર ગવર્મેન્ટ રૂલ્સના હિસાબે જે આવે છે તે